ગુજરાતના પોલીસ વડા એટલે કે ગુજરાતના Director General of Police Vikas Sahay આ મહિનાની આખર તારીખે નિવૃત્ત થઈ રહ્યા છે. બધાની જ નજર ગુજરાતના DGP vikas sahay ની ખુરશી ઉપર છે, કારણ કે આઈપીએસ અધિકારીની ઈચ્છા હોય છે કે જ્યારે મારી નિવૃત્તિ આવે ત્યારે હું ડીજીપી તરીકે નિવૃત્ત થઉં. તો હવે જોવાનું છે કે ગુજરાત સરકાર વિકાસ સહાયને એક્સટેન્શન આપે છે કે પછી ગુજરાત સરકાર કોઈ નવા ડીજીપીની પસંદગી કરે છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
જે પોલીસ અમલદાર આઈપીએસ અધિકારી તરીકે પોલીસ દળમાં જોડાય છે તેની એકમાત્ર ઈચ્છા એવી હોય છે કે હું અમદાવાદ જેવા મહાનગરનો પોલીસ કમિશનર થઉં અને પછી હું ગુજરાતના પોલીસ વડા તરીકે નિવૃત્ત થઉં. સૌમ્ય સ્વભાવના વિકાસ સહાય ઓગણીસો નેવ્યાસીમાં ગુજરાત પોલીસનો હિસ્સો બને છે અને ગુજરાતમાં તેમની કારકિર્દી શરૂ કરે છે. પ્રમાણિક છાપ અને સૌમ્ય સ્વભાવને કારણે સરકારને આ અધિકારી બહુ રાજ આવે એવા નહોતા, પણ સમયનું ચક્ર આગળ ચાલ્યું અને નિવૃત્તિના બે વર્ષ બાકી હતા ત્યારે ગુજરાત સરકારે તેમને ગુજરાત પોલીસનું સર્વોચ્ચ પદ એટલે કે ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ તરીકે તેમને મૂક્યા અને હવે જૂન આખરમાં તેઓ પોતાની વય મર્યાદાને કારણે નિવૃત્ત થઈ રહ્યા છે. તો પહેલાં કાયદો સમજી લઈએ. કાયદો એવું કહે છે કે વિકાસ સહાયને જો હજી પણ ગુજરાત સરકાર ઈચ્છે છે કે તેમને ડીજીપી તરીકે ચાલુ રાખવા છે, તો પછી ગુજરાત સરકારે યુપીએસસીને અને ભારત સરકારને એક પત્ર લખવો પડશે અને ભલામણ કરવી પડશે કે DGP vikas sahay ની મુદતમાં અમે વધારો કરવા માગીએ છીએ, તો અમને વધારો કરવાની મંજૂરી આપો. જો યુપીએસસી મંજૂરી આપે તો જ વિકાસ સહાયની મુદતમાં છ મહિના અથવા તેનાથી વધારે સમય માટે વધારો થઈ શકે, તો વિકાસ સહાય ડીજીપી તરીકે યથાવત રહે. આમ તો રથયાત્રા છે, કેટલાક અધિકારીઓ એવું પણ કહી રહ્યા છે કે વિકાસ સહાયની આ છેલ્લી રથયાત્રા છે, પણ તેમના પ્રેમ કરનાર અધિકારીઓ કહી રહ્યા છે કે વિકાસ સહાયના સ્વભાવ, તેમની કામ કરવાની પદ્ધતિ હવે સરકારને માફક આવી ગઈ છે, એટલે વિકાસ સહાયને એક્સટેન્શન મળે, તેમની મુદતમાં વધારો થાય તેવી શક્યતા પણ છે. પણ માની લો કે ગુજરાત સરકાર વિકાસ સહાયની મુદતમાં વધારો કરતી નથી, એટલે કે એક્સટેન્શન માટે ભારત સરકારને પત્ર લખતી નથી, તો શું થાય? તો પછી નવા ડીજીપીને મૂકવા પડે. હવે નિયમ એમાં એવો છે કે જેને હવે ડીજીપી તરીકે મૂકવાના છે તેમને સુપ્રીમ કોર્ટના માર્ગદર્શક નિયમ પ્રમાણે તેમની નોકરીમાં ઓછામાં ઓછો છ મહિનાનો સમય બાકી હોવો જોઈએ અને બીજું, જેને ડીજીપી તરીકે મૂકવામાં આવે તેમને બે વર્ષ સુધી તમારે ડીજીપી તરીકે યથાવત રાખવા પડે. એટલે હવે આ ક્રાઇટેરિયામાં કોણ આવે છે તેના નામની વાત કરીએ. વિકાસ સહાય પછી સૌથી સિનિયર આઈપીએસ અધિકારી કોઈ છે તો ડૉક્ટર shamsher singh છે, જે ઓગણીસો એકાણું બેચના અધિકારી છે. આમ તો તેમની પ્રમાણિકતા બેદાગ છે, તેમની ઉપર આંગળી મૂકી શકાય તેમ નથી. તેઓ ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરોના વડા પણ હતા અને લો એન્ડ ઓર્ડર પણ સંભાળતા હતા, પણ સરકાર સાથે કોઈ મુદ્દે ખટરાગ થયો એટલે ભારત સરકારમાં તેમને મૂકી દેવામાં આવ્યા, એટલે કે ગુજરાત સરકારે તેમને ડેપ્યુટેશન ઉપર મૂક્યા છે. હવે આ ક્રાઇટેરિયામાં તેઓ આવે છે કારણ કે તેમની નિવૃત્તિને હજી નવ મહિના બાકી છે. તે બે હજાર છવ્વીસમાં માર્ચ મહિનામાં નિવૃત્ત થઈ રહ્યા છે. એટલે હવે જો કોઈને કાયમી ડીજીપી મૂકવા છે તો ગુજરાત સરકારે યુપીએસસીને પાંચ અધિકારીઓના નામ મોકલવા પડે અને યુપીએસસી આ પાંચ અધિકારીઓમાંથી એકની કાયમી ડીજી તરીકે પસંદગી કરે. જો શમશેરસિંહને ડીજીપી તરીકે યુપીએસસી પસંદ કરે છે તો પછી તેમની પાસે નિવૃત્તિના નવ મહિના છે, એટલે ભારત સરકારે તેમની મુદતમાં વધારો કરી તેમને બે વર્ષ સુધી ડીજીપી રાખવા પડે. પણ જે પ્રકારે ગુજરાત સરકાર અને શમશેરસિંહના સંબંધો વણસ્યા અથવા કોઈકે વણસાવ્યા તેના કારણે શમશેરસિંહને ડીજીપી બનાવવામાં આવી એવી શક્યતા નહીવત છે. ત્યાર પછી જે બીજા ક્રમે સિનિયર આઈપીએસ અધિકારી છે તે ડૉક્ટર કે એલ એન રાવ છે. તે ઓગણીસો બાણુંની બેચના અધિકારી છે. તેઓ લાંબો સમયથી ગુજરાતની જેલોના વડા છે. તેમણે લાંબો સમયથી પ્રયત્ન કર્યો. જ્યારે વિજય રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારથી લઈ ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી થયા ત્યારથી તેમણે જેલમાંથી મુક્તિ મળે અને કોઈ સારું પદ મળે તેના માટે તેમણે અથાગ પ્રયત્ન કર્યા, સરકારને ખુશ કરવાનું કંઈ બાકી ન રાખ્યું. છતાં ડૉક્ટર કે એલ એન રાવ હજી જેલમાંથી મુક્ત થતા નથી. પરંતુ જે પાંચ અધિકારીઓની યાદી મોકલવાની છે તેમાં તેમનો નામનો સમાવેશ કરવો પડે, કારણ કે તેમને હજી નિવૃત્તિના બે વર્ષ બાકી છે. ત્યાર પછી આવે છે અમદાવાદના પોલીસ કમિશનર GS Malik. તેઓ ઓગણીસો ત્રાણું બેચના અધિકારી છે અને તેમને અમિત શાહ સાથે સીધો સંપર્ક અને સંબંધ હોવાનું કહેવાય છે.
હજી તેમને ડીજીપી બનવા માટે વચ્ચે કેટલાક વિઘ્નો છે, જેમ કે તેમને ડૉક્ટર કે એલ એન રાવની સિનિયોરિટી આડી આવે છે. પણ યુપીએસસી ઈચ્છે તો આ પાંચ સભ્યોમાંથી, પાંચ અધિકારીઓમાંથી જીએસ મલિકની પસંદગી કરી શકે છે. ત્યાર પછી આવે છે ઓગણીસો ત્રાણું બેચના Dr Neerja Gotru. નક્ષિક પ્રમાણિક અધિકારી છે, કોઈ લાઇઝનિંગમાં માનતા નથી અને સરકારના દરબારમાં જઈ સલામ ભરતા નથી. આ આ અધિકારી સરકારને રાજ બહુ ઓછા આવે, પણ એવું પણ નથી, અગાઉ આ પ્રકારના અધિકારીઓને સરકાર મૂકી ચૂકી છે. હજી તેમની નિવૃત્તિને ચાર વર્ષ બાકી છે. ત્યાર પછી ઓગણીસો ચોરાણું બેચના આવે છે મનોજ શશિધરન. તેઓ હાલ સીબીઆઈમાં ડેપ્યુટેશન ઉપર છે. તેમના સંબંધો અમિત શાહ સાથે ખૂબ સારા અને નજીકના છે. પણ હવે સવાલ એવો છે કે મનોજ શશિધર ડીજીપી તરીકે ગુજરાતમાં આવવા માગે છે કે નહીં તે હજી નક્કી નથી. એટલે શક્યતા બે છે કે વિકાસ સહાયને જો એક્સટેન્શન આપવામાં આવે તો વિકાસ સહાય ડીજીપી તરીકે ચાલુ રહે, પણ જો એક્સટેન્શન નથી મળતું અને યુપીએસસીમાં નામ મોકલવામાં આવે છે તો આ પાંચ નામમાં doctor Shamsher Singh, doctor K L N Rao, Gyanendrasinh Malik, doctor Neerja Gotru અને મનોજ શશીધરનો સમાવેશ થાય છે. પણ હજી એક ત્રીજો વિકલ્પ પણ ઊભો છે અને વિકલ્પ એવો છે કે નિયમ એવું કહે છે કે જો તમારે કોઈને કાયમી ડીજીપી મૂકવા હોય તો જ તમારે યુપીએસસી પાસે જવું પડે. પણ તમે નક્કી કરી લીધું છે કે અમારે કાયમી ડીજીપી મૂકવા નથી, આ પાંચમાંથી કોઈને, અમને અમારા ગમતા અધિકારીને મૂકવા છે, તો એ અધિકારીને ચાર્જ આપવામાં આવે, એટલે કે કાયમી ડીજીપી બનાવવામાં ન આવે અને ચાર્જ આપી ડીજીપી તરીકે તેમને ચલાવી શકાય તેમ છે. આ માટે ઉત્તર પ્રદેશનું ઉદાહરણ બહુ ઉત્તમ છે. ઉત્તર પ્રદેશ પોલીસની અંદર એટલો બધો ખટરાગ ચાલી રહ્યો છે એટલે સરકાર ત્યાં આગળ કાયમી ડીજીપી મૂકતી નથી, એ ચાર્જમાં ડીજીપીનો ચાર્જ આપે છે, એટલે ત્યાં કામ ચલાઉ ડીજીપી આખા ઉત્તર પ્રદેશને ચલાવે છે. તો આ સ્થિતિ છે. ગુજરાતના ડીજીપી કોણ બનશે તેની માહિતી તમને આપી. તમે પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કે કોણ ડીજીપી બનવા જોઈએ. તમારો મત બહુ અગત્યનો છે. અત્યારે મને મારા સાથી સોમને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.